એના આ એક હજાર વર્ષ પૂરા થયા, એટલે એ હજાર વર્ષ પૂરા થયા એની ઉજવણી. અને સર સરદાર વલ્લભભાઈ પટેલે જે આ સોમનાથ દાદાનું મંદિર નવું બનાવવું એની જે અહીંયા એણે પ્રતિજ્ઞા લીધી હતી એને પંચોતેર વર્ષ પૂરા થયા.
અહીં આવ્યો ધીરુભાઈ.
એટલે એના ઉજવણીના ભાગરૂપે સોમનાથમાં ત્રણ દિનનો કાર્યક્રમ, અતિ ભવ્ય કાર્યક્રમ, એટલે એમાં એ કાર્યક્રમમાં કાંઈ ઘટે જ નહીં એવો કાર્યક્રમ નક્કી કર્યો. એમાં આજથી શરૂ થઈ ગયું છે. આજથી પાંચસો બ્રાહ્મણો, કાશીના વિદ્વાન બ્રાહ્મણો જે ભણતા હોય છોકરાઓ, એ આજથી આવી ગયા પાંચસો. અને સવારમાં એનું દસ વાગે ઓમનો નાદ, એટલે બોતેર કલાક સુધી સતત વારાફરતી એ ત્યાં ગ્રાઉન્ડમાં જ છે, સોમનાથના ગ્રાઉન્ડમાં બોતેર કલાક સુધી ઓમનો નાદ, એટલે ઓમ ઓમ એમ બોલે જ રાખવાનું બોતેર કલાક સુધી. એ આજથી શરૂ થઈ ગયું છે. પછી આજથી ત્રણ દિવસ સુધી કાયમ રાતે મોટા મોટા જે આપણા ગુજરાતના કલાકારો છે, બહારના કલાકારો છે, એ બધા આવવાના. બધા એનો કાર્યક્રમ ત્રણ દિવસ સુધી છે. દસ તારીખે સાંજે મોદી સાહેબ આવી જવાના છ વાગે.
ફોન કરો મુકેશભાઈ. હા, મીટિંગ ચાલી મારે સોમનાથની.
પછી ડ્રોનનો કાર્યક્રમ છે. ત્રણ હજાર ડ્રોન ઉડાડી અને ઉપર આકાશમાં શંખ, ત્રિશૂળ, જે આખું શિવજીનું જે બધું હોય એ બધું રોશનીથી બધું આકાશમાં થવાનું. એટલે એ અતિ ભવ્ય કાર્યક્રમ છે, ક્યારેય ન થયો એવો. પછી અગિયાર તારીખે સવારમાં આરતી કરી અને પછી ત્યાંથી એકસો ને આઠ ઘોડા અને પાંચસો સાધુને આમંત્રણ આપ્યું છે, મોટા મોટા મંડલેશ્વરો. અને જે શિવરાત્રિમાં જે આપણે રવેડી નીકળે કે જે આરતી પહેલાં, એવી રીતની એ શોભાયાત્રામાં બધા સાધુની રવેડી, એકસો આઠ ઘોડા અને રવેડી અને મોદી સાહેબ સહિત બધાની એક મોટી શોભાયાત્રા નીકળવાની. એ શોભાયાત્રા સીધી સભા સ્થળે પૂગે ને પછી સભા છે.
ફોન કરું મીટિંગમાં.
એટલે એક અતિ ભવ્ય કાર્યક્રમ છે આ ત્રણ દિવસનો. પણ આપણે મોદી સાહેબની સભામાં તો જાતા જ હોય, પણ એનું ભાષણ એ અલગ રીતનું હોય છે આખું. એટલે આ તો એક આપણું હિન્દુનું પર્વ છે કે એક હજાર વર્ષ પછી આપણને ક્યાં ખબર હતી કે હજાર વર્ષ પહેલાં સોમનાથ બંગાણું, કે એણે જે કાર્યો મોદી સાહેબે કર્યા કે સાડી ચારસો વર્ષે વડોદરા આપણે પાવાગઢમાં ધજા ચડાવી, સાડી પાંચસો વર્ષે આપણે જોયું અયોધ્યાનું મંદિર બંધાણું, અટાણે કાશીમાં એવો કોરિડોર બનાવ્યો, આ ઉજ્જૈનમાં હમણાં જ્યાં હતા ત્યાં હાલવાની જગ્યા નહોતી, ત્યાં એવડો મોટો કોરિડોર બનાવ્યો. એવા જે આપણા ધાર્મિક સ્થળો છે, તો સોમનાથ તો આપણું પહેલું જ્યોતિર્લિંગ છે. એટલે એના જે એક હજાર વર્ષ થયા એના ઉજવણીના ભાગરૂપે આ બધો કાર્યક્રમ છે.
એ એના ભાગરૂપે મોદી સાહેબની સભા છે. એટલે આપણે બધાએ અહીંથી આપણને ત્રણ બસ આપી છે, ત્રણ બસ ભરીને જવાનું છે. ત્યાં નવ વાગે પૂગવાનો ટાઈમ છે, સાડા છએ અહીંથી આપણે ઉપડવાનું છે. એટલે નવ વાગે ત્યાં પૂગી જાય. પહેલાં સભામાં જવાનું, ત્યાં ગ્રાઉન્ડમાં સભા પતાવી પછી બસ ત્યાં આપણને ગ્રાઉન્ડમાં ડોમની પાસે ઉતારશે. બસ ત્યાં ઉતારી અને જે યાર્ડ આવે છે ને કાજલી યાર્ડનું, એમાં આપણું પાર્કિંગ ત્યાં છે યાર્ડમાં, એટલે બસ ત્યાંથી ઉતારી અને વહી આવશે. પછી તમે આપણે સભા પૂરી થાય એટલે દર્શન કરવા જવાના. દર્શન કરવા જઈને ચાર જગ્યાએ મોટા મોટા રસોડા ખોલ્યા છે. ચાર જગ્યાએમાંથી તમને આપણને જ્યાં અનુકૂળ પડે ત્યાં જમી લેવાનું. દર્શનની વ્યવસ્થા એકદમ રાખી કે બધાને ઝડપથી દર્શન થઈ જાય. અને સોમનાથ ટ્રસ્ટે પ્રસાદીના એક લાખ પેકેટ બનાવ્યા છે. એ તેદી જે દર્શને જાય અને બધાને ફ્રીમાં દેવાનું છે સોમનાથની પ્રસાદી. એટલે આવો કાર્યક્રમ છે. એટલે આપણે બધાએ જવાનું છે, તો બધાની ઈચ્છા હોય તો બધાએ તમે નામ લખાવી દેજો, એટલે આપણને ખબર પડે એ રીતે બસની વ્યવસ્થા કરવાની.
આપણે અગિયાર તારીખે સાડા છ જવાનું ને?
સાહેબ આજે થઈ જાવ ને સાડા છ ઊભા
રવિવારે સાડા છ છે.
કાલે તમે
અને આવું અતિ ભવ્ય આજ છ મિનિસ્ટરો ચાર દીઠા છે બધા, એને બધા એ અટાણે કામ કરે. જીતુભાઈ વાઘાણી, કુરજીભાઈ બાવળિયા, અર્જુનભાઈ મોઢવાડિયા, કૌશિકભાઈ વેકરિયા અને પ્રદ્યુમન વાજા. આ મિનિસ્ટરો આ ત્રણ દીઠા ન્યા છે. આ પૂરું થાય ત્યાં સુધી એને ન્યા રહેવાનું. પછી આજ દિલ્હીથી કેન્દ્રના મિનિસ્ટર ગજેન્દ્ર શેખાવત આવ્યા હતા. એણે આજે શંખનાથ ઓમનો નાથ છે, એક હારે પાંચસો શંખ વગાડ્યા. કેટલા? એક હારે જે પાંચસો છોકરા આવ્યા એ બધાને શંખ આપ્યા હતા. એ શંખની ધ્વનિ કરી અને ઓમનો નાદ શરૂ કર્યો. એક આ સોમનાથમાં છો એવો નહીં, પણ જ્યાં જ્યાં આવા મોટા શિવાલયો છે આખા આખા ભારતમાં આખા ભારતમાં દેશમાં જ્યાં જ્યાં આવા મોટા શિવાલયો છે ત્યાં બધે બોતેર કલાકનો બધા બ્રાહ્મણો, વિદ્વાન બ્રાહ્મણો દ્વારા બોતેર કલાક સુધી ઓમનો નાદ શરૂ રાખવાનો.
જ્યોતિર્લિંગોમાં બધામાં.
આપણે આજે અહીંયા ધોળેશ્વર મહાદેવ સાબરમતી નદીના કિનારે છે, ત્યાં મુખ્યમંત્રીએ ઓમનો નાદ શરૂ કરાવ્યો. એ બહુ મોટું ભવ્ય તીર્થધામ
આગળ ફોન કરું મીટિંગમાં.
હા, એ ભવ્ય આયોજન છે ને, બધા વિદ્વાન પંડિતો.
અમદાવાદનું છે ધોળેશ્વર મહાદેવ. એટલે બધા શિવાલયોમાં ઓમના નાદ બધે ભવનાથમાં જાય કે જ્યાં જ્યાં મોટા મંડલેશ્વરો હોય, જ્યાં મોટી જગ્યાઓ, ત્યાં બધે.
એટલે અતિ ભવ્ય ને એક આપણી ધાર્મિકતામાં જોડાયેલું કામ છે, એટલે આપણે બધાએ જવું જોઈએ. બાકી આપણે તો ઘણીવાર સભામાં જઈએ છીએ, પણ એમ આમ લાગતા વળગતા આવે ને કહી દેતા. આ તો બધાને જાણ કરી. કાલ મિટિંગ હતી, બધા ગયા હતા. મિટિંગ પહેલાં કાલ ગઢડા હતી, એની પહેલાં પમદી વેરાવળ હતી. ચાર દીથા એક ધારી બધી મિટિંગોમાં બસ એ બધાને એક એ એમ કે તમે બસ ભરીને લાવવું એ પછીની વાત છે. પહેલાં તમે તમારા ગામમાં જઈને કહો તો ખરા કે કઈ રીતનો કાર્યક્રમ છે.
હા હા, ખબર પડે.
તો ખાલી સોમનાથ જવું એટલે સોમનાથ જવું એમ નહીં, કેવો કાર્યક્રમ તમે ટીવીમાં જો આવે છે, મોબાઈલમાં બધું આજનું આ શરૂ છું શંખ ઓમ નાદનું એ મોબાઈલમાં આ દિવ્ય ભાસ્કરની એપમાં બધું નાખ્યું હોય, બધું આવે.
એ મગજમાં એમ જ થાય કે આ સભા છે. હા,
એટલે અતિ ભવ્ય કાર્યક્રમ, ક્યારેય ન થયો હોય એવો કાર્યક્રમ છે. એટલે આપણે બધાએ એક આપણા ઈષ્ટદેવ છે ને આપણા સોમનાથ દાદા પેલું ને આપણે તો નજીક છે.
આપણો જિલ્લો આપણો તો ભાગશાળી ગણાય.
ઓગણીસો બસ મુકાણી, કેટલી? ઓગણીસો બસ. એમાં પાંચસો બસ આપણી ગીર સોમનાથ જિલ્લાની છે. પછી ઠેઠ આમ ભાવનગર જિલ્લો, બોટાદ જિલ્લો, રાજકોટ જિલ્લો, જામનગર જિલ્લો, દ્વારકા અને પોરબંદર, એટલા જિલ્લાના માણસો બોલે. કાલ વેરાવળ મિટિંગ હતી, આપણા પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ લીધી, તો બધા જિલ્લાના બધા ધારાસભ્યો, સંસદ સભ્યો, રાજ્યસભાના સભ્યો, બધા છ છ જિલ્લાના જિલ્લા પંચાયતના સભ્યો અને જેટલી એમાં મોટી મહાનગરપાલિકાઓ આવે એના કોર્પોરેટરો, બધાને કાલે પાંચસો જણાની મિટિંગ હતી, બોલાવ્યા હતા. એટલે બધાને કીધું કે તમે ખાલી જઈને તમારા વિસ્તારમાં જાણ કરો કે આવો કાર્યક્રમ છે, જે આવવાના છે છે બસ આપણે રવાના કરી દેવી પડે. એટલે બે હવા બે કલાકમાં આપણે પૂગી જાય. નવ વાગે આપણે પૂગવાનું છે, દસ વાગે સભા ચાલુ થઈ જાય, અગિયાર સાડા અગિયારે મોડા મોડું બાર વાગે પૂરું. પછી જમવાની
નામ આપણે લખવાનું.
મુકાવાની છે.
બધે આપણે પંદર પંદર બસ છે ચારે સીટમાં, સાઠ બસ છે ગીર ગઢડાની, એંસી બસ છે ઉનાની, એકસો ને ચાળીસ બસ છે આપણે.